ભારતીય જનતા પાર્ટીના 44માં સ્થાપના દિન નિમિત્તે નસવાડી તાલુકા યુવા મોરચા દ્વારા બાઇક રેલી યોજાઈ. ભારતીય જનતા પાર્ટીના 44 વર્ષ પૂર્ણ થતાં ભાજપા પ્રદેશ કક્ષાએથી મળેલ સૂચના અનુસાર આજરોજ નસવાડી તાલુકા ભાજપા યુવા મોરચા દ્વારા બાઇક રેલીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા અને વંદે માતરમ, જય શ્રી રામ, અબ કી બાર 400 પાર ના નારા સાથે બાઇક રેલી નસવાડી ભાજપ કાર્યાલય નીકળી હતી. આ બાઇક રેલીમાં જિલ્લા યુવા મોરચા મહામંત્રી જયરાજસિંહ ચૌહાણ, તાલુકા યુવા મોરચા પ્રમુખ ઉર્વેશ રાઠવા, જિલ્લા યુવા મોરચા ઉપપ્રમુખ નિશાંત શાહ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ બાઇક રેલીમાં જોડાયા હતા. મુકેશ પરમાર, નસવાડી.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ 44માં સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં અલગ અલગ જગ્યા પર આજરોજ યુવા મોરચા દ્વારા બાઇક રેલીનું આયોજન થઈ રહ્યું છે. એ સંદર્ભે આજરોજ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં પણ યુવા મોરચા દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું.